સીએમના હસ્તે અંકલેશ્વરના રૂપિયા છસો ને ઓગણચાલીસ કરોડનો વિકાસ કાર્યનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત અંકલેશ્વર ખાતે કરવામાં આવ્યું હતું. ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, દહેજનો આખો વિસ્તાર ઇન્ડસ્ટ્રીયલ ટાઉન તરીકે ડબલ એન્જિન સરકારના પ્રયાસોથી વિકસ્યો છે. વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના વાહનો માટે દહેજ જવું સરળ બનશે તેમ રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું. વધુમાં ભરૂચ જિલ્લાના ચારસો કરોડ રૂપિયાનો ખર્ચ છેતાલીસ કિલોમીટરના માર્ગનું ફોરલેન અને મજબૂતીકરણનું ખાતમુહૂર્ત કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મજબૂત અને વિઝનરી નેતૃત્વમાં દેશોના વિકાસની રાજનીતિથી મોટું પરિવર્તન આવ્યું છે. ગુજરાતના વિકાસની ગતિ બમણી થઈ છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અંકલેશ્વર ખાતે રૂપિયા છસો ને સાડત્રીસ પોઈન્ટ નેવું કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કર્યું. આ અંતર્ગત પાંચસો ને છ્યાસી પોઈન્ટ જીરો બે કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને એકાવન પોઈન્ટ અઠ્યાસી કરોડનો ખર્ચ નવનિર્મિત વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ કરી જિલ્લાવાસીઓને વિકાસની ભેટ મળી હતી. આ અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલ એ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે, આ વિકાસ કામોમાં રોડ કનેક્ટિવિટી અને માર્ગ સુધારણાના પાંચસો ને છોતેર કરોડ રૂપિયાના કામોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, તાલુકા રમતગમત સંકુલ, શાળાના ઓરડાઓ અને ભૂગર્ભ ગટર યોજનાઓના કામોની પણ ભેટ ભરૂચ જિલ્લામાં મળી છે. મુખ્યમંત્રીએ ભરૂચને મળેલા આ વિકાસના કામો લોકોને ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા સ્પષ્ટપણે જણાવ્યું કે, મજબૂત અને વિઝનરી નેતૃત્વ મળે તો વિકાસની રાજનીતિથી કેવા મોટા વિકાસલક્ષી પરિવર્તન આવી શકે તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશ અનુભવી રહ્યો છે. ગુજરાતના વિકાસની ગતિ બમણી થઈ છે. ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, દહેજનો આખોય વિસ્તાર ઇન્ડસ્ટ્રીયલ સિટી અને ટાઉન્સ તરીકે ડબલ એન્જિન સરકારે વિકસાવ્યો છે. એટલું જ નહીં, દેશના કેમિકલ કેપિટલ તરીકે ભરૂચ ખ્યાતિ પામ્યું છે અને દેશના અનેક રાજ્યોના યુવાઓ લોકો માટે આ જિલ્લાના ઉદ્યોગ રોજગારીના અવસરો પૂરા પાડે છે. Jambusar bulk drug park, Dahej P C P I R L N G terminal તથા વાલિયાના ટ્રાયબલ ઔદ્યોગિક પાર્ક અને સી ફૂડ પાર્કથી ભરૂચના આર્થિક ઔદ્યોગિક વિકાસમાં બળ મળ્યું છે. આ સંદર્ભમાં તેમણે કહ્યું કે, વડાપ્રધાને જીડીપીના દરેક સેક્ટરને સશક્ત કરવાના પગલાં લીધા છે. એટલું જ નહીં, સ્થાનિક ઉત્પાદનને વેગ મળે અને આત્મનિર્ભરતા વધે તે માટે વોકલ ફોર લોકલથી સ્વદેશી ઉત્પાદનના વધુને વધુ ઉપયોગની પણ હિમાયત કરી છે. તેમણે નીતિ આયોગના માર્ગદર્શનમાં વિકસી રહેલા સુરત ઇકોનોમિક રિજિયનમાં ભરૂચ જિલ્લાનો સમાવેશ થયો છે.
અને ઉદ્યોગ, પ્રવાસન, રોડ નેટવર્ક તથા માળખાકીય સુવિધાઓમાં વૃદ્ધિના કામો ઝડપથી હાથ ધરવાના છે તેની પણ ભૂમિકા આપી હતી. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી અને અન્ય મહાનુભાવોના હસ્તે ખેતીવાડી વિભાગના ત્રણ લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના, બે લાભાર્થીઓને મિશન મંગલના બે લાભાર્થીઓના કુલ એકાવન લાખના લાભ સહાય વિતરણ અને ત્રણ લાભાર્થીઓને પાંચ લાખ સુવિધા સુધીની કેશલેસ સારવાર માટે પીએમજય કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર વિધાનસભા મતવિસ્તારમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું, ફાઈવજી ટેકનોલોજી એટલે ગરવું ગણાવતું ગ્રીન ગ્લોબલ ગુજરાત દેશનું પ્રથમ ફાઈવજી રાજ્ય બનવા તરફ છે. ગુજરાત વિકાસના હંમેશા અગ્રેસર રહ્યું છે, તેના કારણે જ ભરૂચ જિલ્લામાં પણ સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. મુખ્યમંત્રીશ્રી દ્વારા છસો ને આડત્રીસ કરોડ રૂપિયાનો કામોની ભેટ ભરૂચ જિલ્લાના નાગરિકોને મળી રહી છે તે આપણા સૌના માટે ગૌરવની બાબત છે. કાર્યક્રમમાં જિલ્લાના પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ડી કે સ્વામી, અરુણસિંહ રાણા, રીતેશ વસાવા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, અધિક નિવાસી કલેક્ટર એન આર ધાંધલ, જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ, પદાધિકારીઓ, નગરજનો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સુરત રિજિયન માટેના છપ્પન પરિયોજનાઓ બની છે, જેમાં ઉદ્યોગ, પ્રવાસન, રોડ નેટવર્ક અને માળખાકીય સુવિધા વિકસાવશે. સુરત રિજિયનમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ જિલ્લાનો સમાવેશ. સીએમ દેશમાં ચાર વિસ્તાર ગ્રોથ હબ બનશે, જેમાં સુરત રિજિયનનો સમાવેશ થયો છે. અંકલેશ્વર વાલિયા નેત્રંગ રોડ ચાર લાઇન બનશે. સ્વદેશી વસ્તુઓનો આગ્રહ આપણે કરવો પડશે, એ જ આત્મનિર્ભરતાનો સાચો રસ્તો છે. અંકલેશ્વરના કોસંબડી ગામે છ પોઈન્ટ નેવું કરોડનો ખર્ચ બનેલા તાલુકા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનું લોકાર્પણ કરાયું. ભરૂચ જિલ્લાનો Amod Muler Dahej road H S zero six ચારસો કરોડનો ખર્ચ ચાર લાઇન બનશે. નેત્રંગ તાલુકાના એક આરોગ્ય કેન્દ્ર, એક પેટા આરોગ્ય કેન્દ્ર તેમજ આમોદ તાલુકામાં એક પેટા આરોગ્ય કેન્દ્ર પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. આરોગ્ય સુખાકારી માટે એક પોઈન્ટ પંચાણું કરોડનો ખર્ચ સાકાર થયેલ ત્રણ વિકાસ કામોનું લોકાર્પણ. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા નગરપાલિકા વિસ્તારમાં અંડરપાસ, ગરનાળાઓ, પેવર બ્લોકના રસ્તાઓ અને ફિશ માર્કેટનું આધુનિકીકરણ કરવામાં આવશે.
ખેડૂત, યુવા, વિદ્યાર્થી જેવા શબ્દો દ્વારા પણ વિવિધ યોજના શોધી શકો છો.
આજરોજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે R and B, education department, sports department તમામના છસો સાડત્રીસ કરોડના કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે.
જો તમે એક ખેડૂત છો તો વેબસાઇટ પર જઈ શબ્દ લખી યોજના શોધોના ઓપ્શન પર ક્લિક કરો અને તેમાં ખેડૂત લખીને સર્ચ કરશો એટલે ખેડૂતોને લગતી બધી જ યોજનાઓનું લિસ્ટ મળી જશે.
સાથે મુખ્યમંત્રી શ્રી દ્વારા દસ લાભાર્થીઓને આયુષ્માન ભારત કાર્ડ તથા તેમને આવાસ માટેની ચાવીઓ આપવામાં આવશે. સાથે સાથે મુખ્યમંત્રી શ્રી રૂબરૂમાં તમામ હોદ્દેદારો તથા પદાધિકારીઓ સાથે પરામર્શ કરશે તથા મિટિંગ લેવાના છે.
એમાંથી તમારે જે યોજનાની માહિતી જોઈતી હોય તેના પર ક્લિક કરતા તે યોજના, તેનો સારાંશ, લાભ, લાભનો પ્રકાર.
Thank you.
કરોડ રૂપિયાના વિકાસ કાર્યો તો રોડ કનેક્ટિવિટીના છે. આ ખૂબ સારા રોડો છે. એની વાત કરું હું તમને તો આમાં ચારસો કરોડ રૂપિયાના ખર્ચે છેતાલીસ કિલોમીટરનો ફોર લેન આમોદ રોઝા ટંકારિયા મુલેરા રોડ છે. વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના વાહનો સીધા જ દહેજ જઈ શકે એના માટે આ રોડ ચારસો કરોડ રૂપિયાના ખર્ચે આપણે તૈયાર કરી રહ્યા છે. એની સાથે સાથે જે બીજો રોડ લીધો છે એ બેતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે ફોર લેન બનાવવા જઈ રહ્યા છે અંકલેશ્વર વાલિયા નેત્રંગ રોડ. અને એ જ રીતે વાલિયા ઝઘડિયા રોડ પણ સાહીઠ કરોડના ખર્ચે બનાવવાના છીએ. એ બધા જ આજે ખાતમુહૂર્ત થયા છે. જેટલા બને એટલા ઝડપથી થાય અને ક્વોલિટીવાળા થાય એ રીતે આપણે એની આપણે આગળ વધીશું ને એનું ધ્યાન તમારે પણ રાખવાનું કે ભાઈ ક્વોલિટીવાળું વર્ક થવું જોઈએ. અહીંયા બધા બેઠેલા.